પાદરા તાલુકાના સાંઢા ગામે નવરાત્રી મહોત્સવ ભક્તિભાવ અને શ્રદ્ધા સાથે ઉજવાઈ રહ્યો હતો. વર્ષોથી ચાલતી આવી રહેલી પરંપરા અનુસાર આ વર્ષે પણ ગામના મુખ્ય ધાર્મિક કેન્દ્ર એવા મંદિરમાં જવારાની સ્થાપના કરવામાં આવી હતી. પાદરા તાલુકાના સાંઢા ગામે નવરાત્રી જવારાનું વિસર્જન ભક્તિભાવપૂર્વક સંપન્ન. પાદરા તાલુકાના સાંઢા ગામે નવરાત્રી મહોત્સવ ભક્તિભાવ અને શ્રદ્ધા સાથે ઉજવાઈ રહ્યો હતો. વર્ષોથી ચાલતી આવી રહેલી પરંપરા અનુસાર આ વર્ષે પણ ગામમાં મુખ્ય ધાર્મિક કેન્દ્ર એવા મંદિરોમાં જવારાની સ્થાપના કરવામાં આવી હતી. ગામના શ્રી ચામુંડા માતાજી મંદિર, શ્રી ભાથીજી મહારાજ મંદિર, શ્રી વેરાઈ માતાજી મંદિર તેમજ શ્રી હરસિદ્ધિ માતાજી મંદિરે નવરાત્રિના પ્રથમ દિવસે જવારા સ્થાપિત કરાયા હતા. નવ દિવસ સુધી ગામમાં ધાર્મિક વાતાવરણ છવાયું હતું. દરરોજ મંદિરોમાં માતાજીની આરતી, પૂજા પાઠ અને ભક્તિભર્યા ગરબાનું આયોજન થયું હતું. સ્ત્રી, પુરુષો, યુવાનો તથા બાળકો ઉત્સાહપૂર્વક માંબાના ભજનો અને ગરબામાં ઝૂમી ઉઠ્યા હતા. આજે દસમા દિવસે વિધિપૂર્વક જવારાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ગામના લોકો ડીજેના તાલે અને વાજતે ગાજતે ભક્તિભાવ સાથે જવારા લઈને નીકળ્યા હતા. શ્રદ્ધાળુઓએ માંબાના જયઘોષ સાથે વિસર્જન યાત્રામાં ભાગ લીધો હતો. સમગ્ર ગામનો માહોલ માતાજીના નામે ગુંજી ઉઠ્યો હતો. વિસર્જન પ્રસંગે ગામના સેંકડો ભક્તજનો હાજર રહ્યા હતા. ગામના વડીલો, યુવાનો તથા મહિલાઓ સૌએ મળીને આ પરંપરાગત વિધિમાં જોડાઈ માતાજી પ્રત્યે શ્રદ્ધા અર્પણ કરી હતી. આ રીતે પાદરા તાલુકાના સાંઢા ગામમાં વર્ષોથી ચાલતી આવી રહેલી નવરાત્રી જ્વારા વિસર્જનની પરંપરા આ વર્ષે પણ ભક્તિભાવ સાથે ઉજવાઈ હતી.